આ આપણી જીવનસાથીની એક, બે અને ત્રણ નંબરની ચેનલ છે. એને સબસ્ક્રાઈબ ન કરી તો સબસ્ક્રાઈબ કરો અને શેર કરો.
અંકલેશ્વરમાં આરતી ઇન્ડસ્ટ્રીઝમાં ખૂબ સારા પગારથી નોકરી કરતા એન્જિનિયર એવા સંદીપ રાઠોડ માટે આ ઓડિયો બનાવેલ છે. તો પૂરો ઓડિયો જુઓ અને ખૂબ શેર કરો, જેથી કરીને સંદીપ રાઠોડને યોગ્ય પાત્ર મળી રહે. અને હવેથી આપણે દરરોજ ત્રણ વીડિયો મેળવવાનું નક્કી કરેલ છે. સવારે દસ વાગે, બપોરે બપોર બાદ સાડા પાંચ વાગે અને રાત્રે નવ વાગે. તો આ ઓડિયો વીડિયો જોતા રહો, સારું લાગે તો લાઈક કરો અને શેર કરો. અને જ્યારે તમે અમને ફોન કરો ત્યારે તમારી પાછળ તમારી પાસે વોટ્સએપ હોવું જોઈએ અને જેના માટે તમારે વાત કરવી છે એનો ફોટો હોવો જોઈએ. અને કોઈ પણ ફ્રોડ ફોન આવે કે છેતરવાના ફોન આવે તો એનાથી બચતા રહો. અમારી જવાબદારી માત્ર યુટ્યુબ મેલો યુટ્યુબમાં મૂકવા પૂરતી જ છે. ત્યારબાદ તમારે બધી ખરાઈ કરી અને આગળ વધવાનું રહેશે. તો આ ખાસ ધ્યાન રાખો અને એવી કોઈ ખાનગી વાત ન કરો જે શેર કરવાથી તમારે કાંઈ મુશ્કેલી પડે, કારણ કે આપણે એકવાર આવો આમાં ઓડિયો મૂકી દઈએ પછી આપણે ડિલીટ મારતા નથી. તો આ રીતે તમે જ્યારે વાતચીત કરો ત્યારે સંપૂર્ણ સભાન અવસ્થામાં જ વાત કરવી અને જવાબદારીપૂર્વક જ વાત કરવી. અને અત્યારે આપણે સંદીપભાઈ રાઠોડનો ઓડિયો સાંભળીએ.
હેલો.
હાલો.
હા, બોલું છું.
મારું સાહેબ. હા, આપણે અમદાવાદના છે અમે. આપણે છોકરા માટે કોઈ સારી છોકરી.
હે, આપણે તો યુટ્યુબમાં મેલીએ છીએ. મેલવું છે તમારે?
હા, એટલે છોકરો બીટેક થયેલો છે, નોકરી છે કંપનીમાં.
બીટેક છોકરો છે એમ ને?
હમ.
હમ હમ.
અને ભરૂચ રહીએ છીએ, અંકલેશ્વર.
શું નામ છે છોકરાનું?
સંદીપ.
આખું નામ?
સંદીપ પ્રાગજીભાઈ રાઠોડ.
સંદીપ પ્રાગજીભાઈ રાઠોડ, બરાબર.
હમ આમ વિરમગામના છે અમે.
અચ્છા, મૂળ વતન તમારું વિરમગામ.
હમ વિરમગામ જોડે નળસરોડ છે ને.
અને નળસરોવર તો બહુ સરસ છે, ત્યાં તો ઓલું પાણી બાણી ભરાય છે.
હા, એ વેકરિયા ગામ છે અમારું.
હે, હા હા, વેકરિયા એમ ને?
હમ.
તો
હમ ટ્વેન્ટી ફોર યર્સ છે લડ- છોકરાના.
ત્યાંથી ઓલું આવડું આ પક્ષીનું ઓલું હોય અત્યારે અભયારણ્ય, એ એ કેટલું આમ દૂર થાય ત્યાંથી?
અભયારણ્ય છે ને, વન વિભાગમાં આવી ગયું ને. અડધો કિલોમીટર અમારા ગામથી.
હું વાત કરો?
હા, અમારે એ નળસોર એ જ મેન છેલ્લું ગામ અમારું, વેકરિયા.
હા, એટલે વેકરિયા, બિલકુલ બિલકુલ. હા, તો અત્યારે ઓલા પક્ષી આવી ગયા, ઓલા બ્લેક ને વ્હાઈટ ને આવી
હમ. હા, ડિસેમ્બરમાં આવે ને વિદેશ વાળા પક્ષીઓ.
વિદેશી પક્ષીઓ. હા હા, તો આમ આવી ગયા કે નથી આવ્યા?
હમ.
આવ્યા જ હશે હવે હમણાં તો અમે જઈએ ઘેર ત્યારે, હમણાં અહીંયા ભરૂચ રહીએ છીએ અમે.
અચ્છા, તમે ભરૂચ રહો છો. હા.
હું સર્વિસ અહીંયા છે અમારા કંપનીમાં.
આમ આમ ત્યાં જવાનો જવાનો સમય કયો હોય ત્યારે? ને નળ સરોવર જવું હોય તો જાન્યુઆરી ડિસેમ્બરમાં પક્ષીઓ હોય જ એમ ને?
ડિસેમ્બર, જાન્યુઆરી ડિસેમ્બરમાં. હમ.
હા હા હા, અને જોવાય મળી જાય.
હા, એ પેલા હોળા હોય ને, હોડકી, નાવડા, એ લોકો લઈ જાય આપણને ફરવા માટે.
હા હા, હોળકી, હા હા.
અમારા ગામના જ છે એટલે અમે લોકો હોય તો ફ્રી થાય, નહીં તો પછી પૈસાઓ લે.
હમ.
અમારા વતન બધા સંબંધીઓ બધા ત્યાં જ ને, એટલે અમારો સંપર્કથી.
અચ્છા, આ- આ- એમને આ હોડકો હાકે એ લોકો તમારા સંબંધીઓ થાય?
એટલે મુસલમાન છે બધા, પણ અમને બધા ઓળખે ને ગામના એટલે.
હા બિલકુલ બિલકુલ, હા હા હા, ખરી વાત.
હમ, એટલે ફ્રી લઈ જાય.
નહીં તો આમ કેટલા પૈસા થતા હશે?
હવે એ તો જેવા આપણે સામેવાળી પાર્ટી બસો લઈને ત્રણસો લઈને લૂંટવા વાળા.
<laughs> એ એવું છે, એવું છે.
મુસલમાન છે ને, મોમેડિયન ગામડું અડધું.
મોમેડિયન, હા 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 હા.
હમ.
એમ. અને કેટલી વાર આમ ફેરવાય, કેટલી વાર?
હા, હવે એ તો એ પક્ષીઓ આપણને બતાડે કે આ આ જગ્યાના પક્ષીઓ આવે એ બધું. કારણ કે અઢાર કિલોમીટર લાંબુ છે ને.
અચ્છા અચ્છા. અઢાર કિલોમીટર છે ને? બહુ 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 મોટું છે.
હમ, સરોવર લાંબુ અઢાર કિલોમીટર છે.
હા હા, પાણી બહુ ચોખ્ખું હોય છે કા?
હા, પાણી વચ્ચે ચોખ્ખું છે, આમ ખારું પાણી પણ વચ્ચે પાછું ચોખ્ખું આવે છે.
હે હે હે.
હમ.
હા, વચ્ચે ઓલું ટાપુ જેવું ને એવું છે ને બધું? હા
હા, છે ને, છે ને, હિંગળાજ માતાનું મંદિર ની છે ને વચ્ચે.
હા, ત્યાં તો જવાની બહુ મજા આવે કા?
હા,
હા હા હા, ના ના, સા- જવાની ઈચ્છા તો છે જ ત્યાં. બરાબર ને?
એવું છે.
હા હા હા. એટલે અમારે બાબરા, અમરેલી જિલ્લો.
આમ રહેવાનું ક્યાં તમારે? બરાબર.
હા હા હા.
અમે હમણાં આ મહિનામાં જ જવાના છે રાજકોટ, અમારા કાકાના છોકરા છે ત્યાં મેરેજ છે ફેબ્રુઆરીમાં.
હા. હમ હમ હમ.
હમ, એટલે આ મેરેજમાં આવવાના એટલે ઘર ગામડે રાઉન્ડ મારતા આવવાનું.
એમ, વાહ વાહ, બરાબર.
હમ.
તમારે તો આમ જોવા મળતું છે ને વારંવાર?
હા, અમે તો મહિને મહિને, મતલબ આ ઠંડીના ટાઈમ પર સારું લાગે ફરવાનું.
બરાબર બરાબર. હમ હમ.
પણ હમણાં તો શું છે, પેલા ગવર્મેન્ટ, હવે અત્યારે વન વિભાગમાં આવી ગયું એટલે પક્ષીઓને કઈ મારવા નહીં દેતા. પેલા નહીં તો બહુ જ એવું થતું હતું.
હે, પક્ષીને મારતા લોકો?
હમ. આ મુસલમાન લોકો શિકાર કરે ને નાઈટ, રાત્રે.
ઓહો, ઈ એ ન કરવું જોઈએ. હા, પક્ષીઓને થોડા મારવાના હોય.
હમ.
બરાબર ને? હમ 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 હમ. ઠીક ઠીક, બરાબર બરાબર. હા, હવે છોકરાની વિગત આપો તો શું બીટેક કરેલું છોકરાએ?
હા, અને અહીંયા અંકલેશ્વર ઝઘડિયા ગામ છે, ત્યાં કંપનીમાં છે, આરતી ઇન્ડસ્ટ્રીઝમાં.
આર્ટ ઇન્ડસ્ટ્રીમાં નોકરી કરે છે?
હમ, એન્જિનિયરિંગ કર્યું છે.
એન્જિનિયરિંગ કરેલું છે એમ ને? હા હા.
હમ.
હમ હમ હમ, બરાબર બરાબર. અને અત્યારે
પરમેનન્ટ છે, મતલબ પાંત્રીસ હજાર પગાર છે.
અચ્છા, પાંત્રીસ હજાર પગાર છે ત્યાં દીકરાને.
હમ.
અને ત્યાં અંકલેશ્વર જ રહે છે કે પછી ભરૂચ રહે છે?
હા, પોતાનું મકાન છે અહીંયા અંકલેશ્વર.
અચ્છા, પોતાનું માલિકીનું મકાન છે?
હા, મારું પોતાનું, હું એમના પપ્પા બોલું છું.
એટલે અંકલે તમે અંકલેશ્વર જ રહ્યો છો?
હા, એટલે હું મારી સર્વિસ બી ચાલુ છે અંકલેશ્વરમાં જ.
અચ્છા, તમે એમાં નોકરી કરો છો?
હું મિકેનિકલમાં છું.
અચ્છા, તમે પણ નોકરીમાં છો એમ ને? તમારે શું પગાર?
હું કંપનીમાં જ. મારો છે અડતાલીસ.
અડતાલીસ હજાર, વાહ સરસ.
હા, એક છોકરો જ છે મારે.
અચ્છા, એક દીકરો છે, દીકરી બીકરી નથી?
ના, એ હતી પણ બે વર્ષની એક્સપાયર થઈ ગઈ.
અચ્છા, ગુજરી ગઈ.
હા, બે વર્ષ થઈ ના પછી બીમારીમાં એક્સપાયર થઈ જાય, માતાજી એક્સ થઈ ગયેલા એમાં.
હા હા હા. એ કેટલા વર્ષની હતી?
હમ એ એનો બે હજાર બે નો જન્મ હતો, છોકરાનો બે હજાર નો જન્મ છે.
ઓહો હો, બરાબર બરાબર, સમજાય.
એટલે ટ્વેન્ટી ફોર યર્સ રનિંગ છે મતલબ.
બે રનિંગ ચોવીસ વર્ષ, તો તો રેડી જ છે, કોઈ સવાલ નથી.
હા, દસમા મહિનાની તારીખ હતી, વીસ તારીખ છોકરાની.
હમ, બરાબર બરાબર, તો તો રેડી જ છે, કાંઈ સવાલ નથી. આમ છોકરાની હાઈટ કેટલી છે, ઊંચાઈ બધું કેટલી?
હમ હાઈટ છે સાડા પાંચ પોણા છ ફૂટ ને સેવન્ટી ફાઈવ કેજી વજન છે.
બરાબર બરાબર. વજન? રેડી, તો તો એકદમ ફિટ ફોર ગણાય. કોઈ જાત કોઈ જાત એમ.
અને થોડો હેન્ડસમ છે છોકરો. હમ
હમ હમ. આમ વ્યસન વ્યસન કઈ ખરું કે?
એ કોઈ નહીં, કોઈ નહીં ઘરે પરિવારમાં કોઈ નોનવેજ વાળા નહીં, શરાબ વાળા નહીં,
કોઈ જાત? હમ. હે, માવો બાવો કઈ એવું?
એ કશું જ નહીં વ્યસન, કોઈ વ્યસન નહીં એને.
કોઈ વસ્તુ નહીં એમ ને? ખાલી ચા પાણી, ચા પાણી જ ખાલી પીવાના એમ ને?
ચાય નહીં એને, અમુક ટાઈમ કોફી પીવે એની મમ્મી બનાવે તો, બાકી ચા બી નહીં.
બાકી કાંઈ નહીં. હા હા હા.
બહારનું કોઈ એને ખાવાનું જ નહીં, તળેલી વસ્તુ બી.
બરાબર બરાબર.
સિમ્પલ સાસ.
હા હા. પછી તમારા મકાન છે એમાં આમ કેટલા રૂમ બૂમ, કેવી સગવડ છે આમ?
મારે અહીંયા ત્રણ રૂમ રસોડું છે.
એમ. હમ હમ.
હમ અને હમણાં બીજું એક અમદાવાદ લેવું છે બાવળામાં.
અચ્છા અચ્છા, હા હા હા.
એટલે હું છે અહીંયાથી હવે થોડા દાડા પછી એ બાજુ બીજું મકાન તે બાજુ આમ ઇન્ડસ્ટ્રીઝ આવી છે ને ચાંગોદર મોરૈયા, એટલે ત્યાં સેટ થવા માટે, એટલે નજીક વતન થઈ જાય ને મારું.
હમ. હા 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 હા. બરાબર બરાબર. હા, અમદાવાદમાં એકાદ હોય તો સારું. હા, ત્યાંથી તો નજીક જ છે. બરાબર ને, નળ સરોવર એટલે બરાબર છે.
હમ હમ બાવળા મોરૈયામાં અમારું મકાન જોવું છે, આ પહેલી તારીખે આવવાના છે ફેબ્રુઆરીની, એટલે બુક કરાવવું છે મકાન.
હા હા. હે. હા હા હા. બરાબર બરાબર. ના ના, રેડી રેડી.
એટલે અમે છે મતલબ વણકર છે.
હા હા, એસી સમાજમાંથી બરાબર ને?
હમ એટલે સારી છોકરી હોય.
હા, આપડે આપડે તો આપડે તો એમાં જ કરવું, વણકર સમાજમાંથી જ.
હા હા હા, વ્યવસ્થિત હોય, મતલબ ઘર ચા મતલબ સ્વભાવના એમ પરિવારની જવાબદારી રાખે એવું.
હમ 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 હમ. બરાબર. હા હા. હમ. એમને એમને હા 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 હા.
હા, કારણ કે એક જ છોકરો છે એટલે હવે અમારી એની મમ્મી હું બે જ, બસ ત્રણ જ જણા છે.
ના ના. હા. બરાબર બરાબર, સમજાય ગયું સમજાય ગયું. ના ના, મળી જાય. પાંત્રીસ હજાર પગાર છે ને દીકરાનો?
હા, એટલે હમણાં ઇન્ક્રીમેન્ટ મળશે એટલે પાંચ હજાર વધી જાય, એટલે ફોર્ટી થાઉઝન્ડ જેવો પગાર જતો રહેશે છોકરાનો, માર્ચ મહિનામાં ઇન્ક્રીમેન્ટ મળે એટલે.
હે. એમ, હા હા. અચ્છા, એટલે આ આ નોકરી છે ને આમ પ્રાઇવેટ, અરે બા- કમ આ કાયમી છે?
હા, પરમેનન્ટ છે.
પરમેનન્ટ એટલે કમ એન્જિનિયર તો બરાબર છે.
એન્જિનિયર છે, એન્જિનિયર.
પછી આ છે કેમિકલની ફેક્ટરી છે, એની ફેક્ટરી છે આ?
હા, કેમિકલની છે.
એમ, હા હા. કેટલા એમ્પ્લોય કેટલા હશે, કેટલા કર્મચારી હશે?
એ બહુ મોટો એ તો આર્ટ ઇન્ડસ્ટ્રી તો બહુ મોટું ગ્રુપ છે.
અચ્છા, મોટું ગ્રુપ આરટી ઇન્ડસ્ટ્રીઝ બરાબર ને?
આરતી, આરતી,
આરટી આરટી, હા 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 હા.
આરતી આપણે ગુજરાતીમાં આદ્યા શક્તિ માતાની આરતી.
આરતી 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 આરતી.
હા
<laughs> અચ્છા, હું આરતી સમજો. આરતી આરતી ઇન્ડસ્ટ્રીઝ છે ને?
હા, લિમિટેડ કંપની છે, આરતી ઇન્ડસ્ટ્રી લિમિટેડ.
એ આ અચ્છા અચ્છા, બરાબર બરાબર. ના ના ના, સારું કહેવાય, સારું કહેવાય.
હમ
કાંઈ વાંધો નહીં, આપણે દીકરાનો ફોટો અને બાયોડેટા હોય તો મને મોકલો, બરાબર? આપણે યુટ્યુબમાં મેલશું, બરાબર ને?
હા હા
હા હા, તો ફોટો મોકલો ને અત્યારે.
હા
તમારા વોટ્સએપ નંબર છે ને આ તમારો?
હા હા
અને એમાં દીકરાનો કોઈ પણ ફોટો હોય ને એ એ હાલશે, સેલ્ફી લીધેલી હોય તો હાલે, બરાબર ને?
હા હા સારું સારું.
હા તો મોકલો, આપણે યુટ્યુબમાં મેલી દઈશું હો. કાંઈ વાંધો નહીં, ભલે ભલે ભલે.
જય ભીમ.
જય ભીમ, જય ભીમ. અને સંદીપ નામ ને દીકરાનું?
હા, સંદીપ પ્રાગજીભાઈ રાઠોડ.
હા, ના ના, રેડી રેડી. ના, તમારી મુલાકાત હું કરીશ, બરાબર ને?
સારું,
હા, મળશું આપણે તમ તારે, બરાબર ને?
ઓકે ઓકે હા
અને દીકરાનું ગોઠવાઈ જાય ને એવું લાગે ને તો હજી તમે એકાદ વાર મને પંદર એક દિવસ પછી યાદી આપજો, બરાબર?
હા
મારે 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 એવો કોઈ પર્સનલ બાયોડેટા છે ને તો એ પણ હું તમને મોકલીશ.
સારું સારું, ઓકે. હા હા આપડે બરોડામાં હતું એક પૂર્વી કરીને હતું ને?
એ તો એ થઈ ગયું, એનું કામ થઈ ગયું છે.
થઈ ગયું.
હા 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 હા.
હા
હજી એક શિક્ષિકા બેન છે, પણ હવે એની ઉંમર થોડીક મોટી છે. એને મેલાવ્યું ને આજે ગઈકાલે, એની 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 બત્રીસ વર્ષ ઉંમર છે, સુરત નોકરી કરે છે.
હા હા ના ના ચાલે.
હા, એટલે ઉંમરનો ડિફરન્સ નો હાલે, બરાબર ને? પણ હા હા, પછી આપણે આપણે વિસ્તારમાં કઈ અમદાવાદની આજુબાજુ કે બીજે કઈ બીજા જિલ્લાઓમાં જવું એવું કઈ ખરું આમ તમારું?
હમ ટ્વેન્ટી ટ્વેન્ટી ટુ હોય તો ચાલે. હા, ગમે ત્યાં મતલબ ચાલે.
ગુજરાત ગુજરાતમાં ગમે ત્યાંથી, બરાબર ને?
હા, વ્યવસ્થિત હોવું જોઈએ.
હા. અને દીકરી આમ કેટલું ભણેલી હોવી જોઈએ આમ?
એ તો આને એવું એન્જિનિયર છે એટલે એ પ્રમાણે થોડું શું છે, ગ્રેજ્યુએટ હોય તો ચાલે.
એટલે ગ્રેજ્યુએટ તો હોવી જોઈએ દીકરી, બરાબર? બરાબર, કોઈ પણ ફેકલ્ટીમાં ગ્રેજ્યુએટ. આમ નોકરી તો નથી કરાવી ને તમારે?
હા હા હા
નોકરી નોકરીની કઈ નોકરીની તો ગણતરી નથી ને દીકરી નોકરી કરાવવાની કઈ?
હવે એ તો હવે એ બંને કમાય તો અત્યારે મોંઘવારી કેવી છે.
<laughs> મળી જાય તો કરાવવાની, ન મળે તો કઈ નહીં, બરાબર ને?
હા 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 હા
બે વસ્તુ, બરાબર ને? ના ના ના, કાંઈ મળી જશે તમારા દીકરાનું. તમે કહેશો સ્માર્ટ દીકરો છે, વળી એ સેલરી પણ સારી છે, એન્જિનિયરિંગ કરેલું છે, એટલે મળી જાય, બરાબર ને?
હમ સારું, આવે એટલે હમણાં નોકરી છે, હું લેવા જ જઉં છું એને.
બરાબર ને? કાંઈ વાંધો નહીં મને. હા, કાંઈ વાંધો
કંપનીની ગાડી લેવા મૂકવા એટલે થોડું અડધો કિલોમીટર છે એટલે ચાલી ના હોય એટલે હું બાઇક લઈને લેવા જઉં છું.
હમ હમ. ના કાંઈ, તમે તમારામાંથી અત્યારે મને ફોટો આ મોબાઈલથી મોકલી દો મને પેલા.
સારું સારું, હું મોકલાવું.
હા, મોક અત્યારે જ મોકલો. હા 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 હા, ભલે ભલે ભલે, ઓકે. વિડીયો પૂરો જોયો હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરો, ઓલ સિલેક્ટ કરો, જેથી કરીને તમને બીજા વિડીયો મળતા રહે અને શેર કરો.